porbandar તાલુકાના સીમાણી ગામના અગ્રણી પર તારીખ અગિયાર બાર બે હજાર બાવીસના રોજ ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. તેમાંના ત્રણ શખ્સો અગાઉ ઝડપાઈ ગયા હતા, જ્યારે ચોથો આરોપીને BAGVADAR પોલીસે રાજકોટથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની વિગત એવી છે કે સીમાણી ગામે અગાઉ સરપંચની ચૂંટણીમાં વિજયભાઈ સુંડાવદરા અને સામે પક્ષે દિલીપભાઈ લાખાભાઈ ઓડેદરા ઊભા હતા, જેમાં વિજયભાઈ સરપંચ તરીકે ચૂંટાઈ આવતા આ મનદુખમાં દિલીપભાઈ તેમજ અન્ય ત્રણ શખ્સો વિજયભાઈ ઉપર છરી તેમજ લોખંડના પાઇપથી હુમલો કરતા વિજયભાઈને બંને પગમાં અને એક હાથમાં ફ્રેક્ચર આવી જતા ઈજાઓ થઈ હતી. જે તે સમયે BAGVADAR પોલીસ સ્ટેશનમાં વિજયભાઈ સુંડાવદરાએ ફરિયાદ કરતા BAGVADAR પોલીસે કાયદેસરની કાર્યવાહી કરીને ત્રણ શખ્સોને ઝડપી લીધા હતા. જ્યારે બે વર્ષથી નાસતા ફરતા સુરેન્દ્રનગરના જયેશ ઉર્ફે જશો ઉર્ફે જહર જાદવભાઈ ધોકડિયા એસટી બસમાં રાજકોટ આવતો હોવાની બાતમી મળતા પીએસઆઈએ એએસ બારાની સૂચનાથી BAGVADAR પોલીસે રાજકોટ એસટી બસ સ્ટેન્ડ પાસેથી આ શખ્સને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.